શહેરા તાલુકાના પાલીખંડા ગામે મરડેશ્વર મંદિરે mahashivratriનો મેળો ભરાતો હોય છે. આ મેળામાં બહારથી મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના પાલીખંડા ગામ ખાતે આવેલું મરડેશ્વર મહાદેવ મંદિર, જે મંદિરનું શિવલિંગ વિશ્વના નંબર 1થી ઓળખાતું હોય છે અને આ શિવલિંગ વર્ષમાં એકવાર ચોખ્ખા વાર જેટલું વધે છે, જેથી શિવ ભક્તોમાં ખુશીનો માહોલ લહેરાય છે. અને આ મંદિરે શિવરાત્રીના દિવસે શિવરાત્રીનો મેળો ઉજવાય છે અને ત્યાર પછી શિવજીના પ્રસાદ રૂપે ભાંગ બનાવવામાં આવતી હોય છે અને શિવભક્તોને ભંગનો પ્રસાદ પીવડાવવામાં આવે છે અને ત્યાર પછી
રાત્રે મહાઆરતી ઉતારવામાં આવે છે. આ વર્ષો જૂની પરંપરાને ધ્યાનમાં રાખીને શિવભક્તો હજારોની સંખ્યામાં ઉમટી પડતા હોય છે. આ મંદિરે શિવરાત્રીના દિવસે અલગ અલગ જિલ્લા તેમજ બીજા રાજ્યમાંથી પણ શિવભક્તો શિવજીના દર્શને આવતા હોય છે. પત્રકાર નટુભાઈ પગી, પંચમહાલ, શહેરા.